તો બા, મગફળીઓ તો આપણે ગાડીનું હશે ને હવાર બોરીઓ ભરાવી આપણે, બરોબર? એટલે હવે તો ભૂંડો કોઈ ચિંતા કરવા જેવી નહીં, બરોબર? અને હવે આપણે થોડો પ્રસંગ આવે છે તો ઘરમાં જે જોખમ પડી એ હાથ મેળ દઈએ, નકર આપણે 12 મહિનાની મજૂરી માથા પાણી ફરી જાય આપણે.
બસ.
ખાચે છીએ કે ઊંચી જોવા.
તો હેડ્યામાં જો કે મારે તો પગે રહી ગયા પાછા. આ તો મગફળી વસોડે છે કા તે બરોબર થાક્યો હું. લે હુરું છે. અલ્યા લ્યા લે, આ કોણ છે લે? હા, ઓ તારી, આ માસે 2 વાગે રાતના જો કે આ બે કોણ છે લે? હા, જો આ રાતના કોક બે દાડા જોઈ છે. મારે તો મહેબન જોઈન કરવી પડશે. હા.
અહીંયા અત્યારે તો દમો કરીને ભૂંડંગ ગાડીને જ થાકી ગયો, કંટાળો આવે છે. અત્યારે તો પૂરું જ છે જઈને સીધું. પૂરું ચાલુ કરો ને હવે પૂરું ચાલુ. શું કરું? એ પૂરું તાર મોડું થઈ ગયું. અત્યારે તો મોડું થઈ ગયું, મારે પૂરવું પડશે અત્યારે તો. અત્યારે તો ભરવું પડશે. રસ્તો પાછી અંદર તો ગોધરા કોઈ આલ્યો નહીં.
લ્યા લ્યા, મયુભાઈ આગળ છે કદા જોવું પડશે. ચપ્પલ તો પડ્યો મયુભાનો. એ મયુભા, એ મયુભા, એ મયુભા, એ મયુભા,
અને કોણ છે? ઓ આયો હું છે ભાઈ, કોણ છે? હા દેવબા, હું
તમે ઊંઘો કરો ને તમને ખબર નહીં?
હું થયું? પણ હું તો હાલ આવ્યો જ છું.
બે મોટો બધેલો હતો અને બગડેલો તો મને તો એવું જ લાગે છે કે આ ચોરી કરવા જતા હોય કોક બે જણા હતા.
શેમણે જ્યાં તા?
હા, આપણી અમુજીન ઘર નહીં, એના ચેડી મને લાગે હંતોણા છે ને.
શેમણે જ્યાં? હા, લેડો જવું પડશે.
હવે શી કર નહીં તો આપણે જવું પડશે.
ઈયો તો પ્રસંગ
ઉવા અને દાગીના બાગીના કેટલું લાયા એ તો લે હાલો તાર.
બધા પૈસા લઈ જાય. લેડો દેવુબા, એ છે હમણાં જાય ખાલી.
હા, એ હું જોયા છે, હમણાં જ જતા હતા. આપણે બેને જવું પડશે.
દેવુબા, ઈયોન જગાડવા પડશે આપણને તો.
હા, ઉવા કે પાછા ઈવન તો 5 લાખ ના દાગીના અને આ હોનું તો કેટલે મોંઘવારી છે પાછી,
હાય હાય, 5 લાખમાં તો, 5 લાખમાં તો આપણે કેટલું કામ થઈ જાય.
કેટલું કોમ થાય. હાલ તો મોંઘવારી કેટલી છે હોનાની.
તાને
હા, તમે જે પેલા હોનું ઉઠાડવા પડશે તો ઉઠાડી હટજો.
ઓહો, અરે ઘર ચીડી તો દેવુબા કોઈ દેખાતું નહીં પણ.
હા? તો ઉઠાડી લો ખરા.
અલે અમુજી, લે અલ્યા, એ અમુજી, જાગો છો કે ઊંઘ્યા છો?
હા.
અલે આ રાતના ચિયા નવરા પડી જાય.
અલે કોણ હે?
હું અંતર રાખવા નવરા પડી ગયા લાગશે પાછા.
ઓહો, દેવુબા મહેબા.
અલ્યા ઊંઘી જો કે રાતના.
અલ્યા હુઈ ગયા હું.
એટલે તમને તો વાનું ઊંઘવા આવી. હા મારીજી, આ તો વાનું ઊંઘવા આવી.
ખબર નહીં પડતી મને તો. તમને ખબર નહીં?
બેસજો પેલા, ઓય બેસજો.
બેહો બેહો બેહો, પેલા તમે બેહો.
બોબલે એમુજી, અત્યારે તો અમે જોયું તમારા ઘર ચડી આ દેવું બાકી પેલા આયા હે ચોર.
હા. હમ. હું વાત કરો?
તાને
આ મો બાબા, હું પેલેથી આવતો હતો ને એટલે બે જણા મૂઢો બધેલો અને તમારા જ ઘરના ચીડી નીકળે.
આ તો મુકો જવા દો.
અને આ તમારે નહીં એ બધું આદર્યું.
અને ઈરાકી નવરા પડી ગયા, નવરા નહીં પડે, તમારે ભલું કરવા આયા છીએ.
આ 5 લાખના દાગીના જાય, 5 લાખના. અને આ ભાઈ બા, હોનાનો ભાવ અભળ્યો ને એ તો કોઈ ખબર નહીં પડતી.
હમ. તાને
ઘણો થઈ ગયો નાનો ભાવ તો હો ભાવ.
તારા પછી
તમારા બાએ કરી આલ્યું, તમે નહીં કરી આલ્યું, તમને જોઈ જોર આવે.
ઈવન જોર ના આવે ને એટલે હોનાની કોઈ ખબર ના પડે.
ઓહો,
લે હટજો, આપણે જોઈએ.
લે હેડો જોવું પડશે.
હજી જોઈએ આપણે.
હમ. દેવુબા, જોવા તો જવું પડશે.
હા?
હં.
ઉભા રહેજો પેલા, હું બૂટ પહેરી લઉં, પાછું દોડાય નહીં મારાથી તો.
પકડવા તો અત્યારે પકડમાં આવે ને એમ બૈડો લાલ કિંગ નો કોઈ ના
વાહ, અલ્યા ભાઈ ભાઈ, આપણે ઘરે પડ્યો.
હુરિયા ના કોઈ રાતના અને હુરીને તો યાદ આવે કે ના માર્યા તા મન તો.
હા, આ બાયડા બાય હવે મારવા પડે ને ખબર પડે કે 5 લાખની ચોરી કેમ થાય.
હમ.
આ મોણે કેવી રીતે કમાતો છે.
હમ. મને ચપ્પલ પહેરવા દો ને તો જતા રહી ને તો હું
હા, પહેરી લેજો. પછી શું કરો?
લેડો લેડો. અલ્યા લે આ ચોર પકડો લે.
અલ્યા, આ જોય. પકડો લે.
અલે દેવુબા, એ દેવુબા, એમુજી ખબર રાખજો પા હીરા.
હા, અમે હું આંધે કહેતા હતા અને આ તોડી હું આમ તો ઊંઘવાની જ પડી હતી.
એ તો અત્યારે છૂટીને જતા રે, એ તો કાલ વળી આવશે, મોટો હાથ મારીને જતા રે, ખબર રાખજો પા.
એ તાર દેવુભા આવી ગયા તે જોઈ જાઓ હોય. હા, તો બધો 5 લાખ રૂપિયાનો દાગીના ના દો.
નકર અત્યારે બધું ચોરી લઈ જાય. હમ.
સાચી વાત હો, તમે સારું કર્યું તમે આયા.
હા, હા, ઊંઘવાનું મત રાખજો.
ઊંઘમાં નતરો. હમ.
અને આજે તમને કહું છું, ઓનો વિશ્વાસ મત કરજો. હજી ઓનું નક્કી ના કહેવાય. કેમ ખબર હે? ચોરણ કેવું હોય, એક દાના બચ્યા એટલે એમાં બચી જાય, કોઈ પાછા વળી ચોરી કરવા આવી.
હા.
શું કીધું?
અને અડધા ઘર તોડીને તમને મારી નાખશે પા અને પછી લઈ જાય.
ઓ કાલની રમુજી
એમુજી
હા.
ઉઈ જો તારા
હુઈ દો તાને હવે હો.
હા, ઊંઘી જાઓ.
હારું.
હો.
મહીબા પૂરો તારા હવે હું એ જાઉં તાર.
અને દેવુબા, તને ખબર રાખજો.
હા, ઓ આપણે તો એમ તો કેવા છીએ ખબર હે કે?
આ બધું કમ્પ્લીટ જ કરી દીધું.
ઓવા.
હારું, આપજો ને.
પ્રભુજી, આજ તો નેટ નેટ બચ્યા હો, પણ કાલ તો કશું ખબર એ હેતમ જોઈ ઓટો મારવા એટલે વહેલા આવી જવું.
હમ. હા. હા. હા, વેલા વેલા એ હેતમ, હા.
હા, એટલે હા, એટલે આજ તો બચી ગયા હો.
એ હેતમ નહીં ને આપડે બધું ચોરી નાખી જાય.
એટલે આજ તો વહેલા જતા રહીને કાલ વહેલા આવી જાઓ.
હા, હેડો.
હો, હેડો તાર. મોટો હાથ મારવો કાલ તો.
મોટો મોટો.